ચોમાસામાં પૂરથી ડૂબી ગયું હતું VADODARA શહેર અને હવે વડોદરાને પૂરથી બચાવવા માટે વિશ્વામિત્રી નદીના રીડેવલપમેન્ટની કામગીરી શરૂ કરાઈ છે. જેસીબી સહિતની મશીનરી નદીમાં નદીમાં ઉતારી અને નદીના પટને પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. આ સાથે જ નદીનો જે પટ છે તેને ઊંડો પણ કરાશે. આસપાસના ઝાડી ઝાંખરાને દૂર કરવામાં આવી રહ્યા છે. પૂરથી VADODARA શહેરમાં ભારે નુકસાન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે એક હજાર બસો કરોડની જાહેરાત કરી હતી. જોકે સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે વિશ્વામિત્રી નદીની ફક્ત સાફ સફાઈ કે પહોળો અને ઊંડા કરવાની કામગીરી જ નહીં, નદીના પટ પર ગેરકાયદે દબાણો પણ થયા છે, તે પણ હટાવવા જરૂરી.
ચોક્કસ આના માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ બારસો કરોડની અહીંયા આગળ જે જોગવાઈ કરી છે વિશ્વામિત્રીના એને કામગીરી માટે, એના માટે અમારા માન્ય ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, શહેરના પ્રમુખશ્રી બધા જ મુખ્યમંત્રીશ્રી સાથે રજૂઆત કરી કે અમારે હવે વિશ્વામિત્રી ઊંડી કરવી જોઈએ કે જે એનાથી પૂર ન આવી શકે, અને એના માટે આજે વિશ્વામિત્રીની કામગીરી ચાલી રહી છે. ચોક્કસ જે વિશ્વામિત્રી નદી છે એને પહોળી કરવામાં આવશે, એને ખોદીને થોડી ઊંડી પણ કરવામાં આવશે, એટલે એવું લાગી રહ્યું છે કે પાણીનો આપણને જે પૂરની સામનો કરવો પડે હતો એ નહીં કરવો પડે.